રાજકોટના ધોરાજીમાં રાસાયણિક ખાતરમાં ભાવ વધારાને લઈ અને ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ખાતરમાં ભાવ વધારાને લઈ અને ખેડૂતોએ અયોગ્ય પણ ગણાવ્યો છે. ત્યારે ધોરાજીના ખેડૂતોએ કહ્યું છે કે રાસાયણિક ખાતરમાં અસહ્ય ભાવ વધારાથી આર્થિક રીતે હવે કમર તૂટી જશે, જેથી આવનારા સમયમાં ઉનાળુ પાકના વાવેતર પર પણ અસર થશે. ઉલ્લેખનીય છે કે એક તરફ ખેડૂતોને જણસના પૂરતા ભાવ નથી મળતા, ત્યારે બીજી તરફ રાસાયણિક ખાતરમાં ભાવ વધારો થતાની સાથે જ ખેડૂતો પર આભ ફાટ્યું છે.
હવે આ સરકારે અચાનક બસો ને પચાસ રૂપિયા તોતિંગ વધારો કર્યો છે પચાસ કિલોની બેગમાં રાસાયણિક ખાતરની અંદરમાં, તો ખેડૂતને માઠી અસર પડશે. આ અત્યારે જે કપાસના ઉત્પાદન કાંઈ આવ્યા નથી, દસ બાર મણ કપાસ ત્યાંથી આગળ નીકળી જશે. એમાં ઉનાળુ તલ, મગફળી, મગ, અડદ આવી જણસીના વાવેતર થશે.
એમાં મગફળી, પછી તલ, પછી કઠોળ આવા નવા પાક વાવેતર થશે અને એમાં રાસાયણિક ખાતરની ખાસ જરૂર પડે છે. અત્યારે દેશી ખાતર તો મળે એમ નથી ખેતીને, બરોબર છે, કશું છે નહીં, એના હિસાબે દેશી ખાતર મળે એમ નથી, એટલે ના છૂટકે રાસાયણિક ખાતર ઉપર જ ખેડૂતોને પાક લેવો પડે છે.